નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો વિડીયો. મિત્રો, દુનિયાના બધા જ દેશના વૈજ્ઞાનિકો અવનવી શોધો કરી માનવ જીવનને જીવવા માટે સરળ બનાવે છે. કોરોના જેવી મહામારીના સમયે પણ ભારત અને અન્ય દેશના વૈજ્ઞાનિકો દ્વારા કોરોનાને નાથવા માટેની રસીની શોધ કરી હતી, માનવ મરણ અટકાવ્યું હતું. કેન્સર, ડાયાબિટીસ અને એડ્સ જેવા રોગોમાં સંશોધન સતત ચાલુ રહે છે. તાજેતરમાં રશિયા દ્વારા જાહેર કરવામાં આવ્યું કે તેમણે કેટલાક પ્રકારના કેન્સર સામે રક્ષણ આપતી રસીની શોધ કરી છે. આવા સંશોધનો સતત ચાલુ રહેતા હોય છે. તેમાં એક સંશોધને સૌનું ધ્યાન દોર્યું છે ને તે છે કૃત્રિમ રક્તનું સંશોધન. અત્યાર સુધી કોઈ દેશ આ પ્રકારનું સંશોધન કરી શક્યો નથી, પણ જાપાને કૃત્રિમ રક્ત બનાવી દુનિયાને ચોંકાવી દીધી છે. જાપાનના નારા મેડિકલ યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર હિરોમી સાકાઈ અને તેમની ટીમે કૃત્રિમ લોહી બનાવવામાં સફળતા મેળવી છે. એવું કહેવાય છે કે આ કૃત્રિમ લોહી જાંબલી રંગનું હશે અને તેની ખાસિયત એ હશે કે ગમે તે બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિને આ લોહી ચડાવી શકશે. બીજી ખાસિયત એ છે કે કુદરતી લોહી કરતાં આ લોહીને લાંબા સમય સુધી સાચવી શકાશે. આ લોહી બનાવવા એક અનોખી પ્રક્રિયા અપનાવાઈ હતી. જૂના કે એક્સપાયર કે દાનમાં આવેલા લોહીમાંથી હિમોગ્લોબિન છૂટું પાડી તેને નેનો આકારના લિપિડ મેમ્બ્રેનનું પડ ચડાવી 250 નેનોમીટર આકારની કૃત્રિમ કેશિકાઓ બનાવવામાં આવી, જે કુદરતી લાલ રક્ત કેશિકાઓની જેમ કાર્ય કરે છે. યુદ્ધ, ભૂકંપ કે અન્ય કુદરતી આપત્તિઓ સમયે વધારે મૃત્યુના સમયે વધારે લોહીની જરૂર પડે છે, ત્યારે આ લોહી ખૂબ ઉપયોગી બનશે. આ કૃત્રિમ લોહી જાંબલી રંગનું હશે અને તેને હિમોગ્લોબિન વેસિકલ્સ તરીકે ઓળખવામાં આવશે. તે ખરા લોહીની માફક ઓક્સિજન શરીરના દરેક ભાગમાં પહોંચાડશે. આ લોહી રૂમ ટેમ્પરેચરમાં 2 વર્ષ સુધી સાચવી ઉપયોગમાં લઈ શકાશે. હજુ પણ આ બાબતના સંશોધનો ચાલુ છે. આ લોહીમાં પણ સુધારા વધારા થઈ શકે. તો જાપાનના ડૉક્ટર હિરોમી અને તેમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે અહીં વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.